નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરાના ભાવ હોળી ધૂળેટી આવતા કેવા રહેશે અને હવે ભાવ વધશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કૃષિ પેદાશનો પાક ખેડૂતના ખેતરમાં તૈયાર થાય અને કાપણી બાદ વેચાણનો સમય આવે એટલે ભાવ ઉપર દબાણ આવી જાય છે, એવું મોટાભાગની સિઝનમાં બનતું હોય છે. જીરાના પાકમાં પણ આ વખતે એવું જ થઈ રહ્યું છે. છેલ્લા બે સપ્તાહમાં જીરાના ભાવમાં રૂપિયા પાંચસોથી લઈને રૂપિયા સાતસો સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ જીરાના સરેરાશ ભાવ પ્રતિ મણ રૂપિયા પાંચ હજારની મહત્વપૂર્ણ સપાટીથી પણ નીચે આવી ગયા છે. બોલ્ડ દાણો હોય અને સૂકો માલ હોય તો જ ખેડૂતોને રૂપિયા પાંચ હજારથી ઓછા ભાવ મળી રહ્યા છે. બાકી મોટાભાગના ખેડૂતોને રૂપિયા ચાર હજાર છસોથી લઈને રૂપિયા પાંચ હજારની સપાટીની વચ્ચે જીરું વેચવાની ફરજ પડી રહી છે. દિવાળી બાદથી જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ગત સિઝનમાં જે ઊંચા ભાવ હતા એની સરખામણીએ હાલ અડધા ભાવ થઈ ગયા છે. હોળી ધૂળેટી બાદ માર્ચ એન્ડિંગની રજાના કારણે એક સપ્તાહ સુધી માર્કેટયાર્ડ બંધ રહેશે. આ બાદ એપ્રિલ મહિનામાં રાજસ્થાનના ખેડૂતો દ્વારા જીરાની આવકો શરૂ થશે. આ વર્ષે જીરાનું ઉત્પાદન ઘટ્યું, પરંતુ જીરુનો પાક ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ સારા ભાવ મળી રહ્યા છે. આમ આ વર્ષે ખેડૂતોને જીરાના ભાવ સારા મળતા ખેડૂત વર્ગોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે કેટલાક ખેડૂતોએ કહ્યું હતું કે આ વર્ષે વિપરીત હવામાનને કારણે રવિ સિઝનના તમામ પાકોના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. તેની સાથે જીરાના પાકને પણ ચાલુ વર્ષે વાતાવરણની વિપરીત અસર વચ્ચે જીરુના પાકમાં નોંધપાત્ર ઘટાડો થયાના અહેવાલો મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા સહિત રાજસ્થાનના કેટલાક ભાગોમાં જીરુના પાકોમાં રોગોની અસરના કારણે ઉત્પાદનમાં મોટો ફટકો પડ્યો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો ધારી ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, ભચાઉ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો બાર, રાજકોટ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર આઠસો બત્રીસ, વિરમગામ ત્રણ હજારથી ચાર હજાર છસો પંચાવન, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર પાંચસો પંચોતેર, હળવદ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો એકાવન, ધ્રોલ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો વીસ, સિદ્ધપુર ત્રણ હજાર છસો પંચાવનથી ચાર હજાર પાંચસો, રાપર ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ચૌદ, પાટડી ચાર હજારથી ચાર હજાર સાતસો પચીસ, વિસાવદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો પચાસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને એકોતેર, સાવરકુંડલા બે હજાર આઠસોથી ચાર હજાર સાતસો, ધાંગધ્રા ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો, બહુચરાજી બે હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો સાસઠ, પાથાવાડા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને પચાસ, બાબરા ચાર હજાર એકસો પંચાણુંથી ચાર હજાર નવસો પચીસ, મોરબી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો પંચોતેર, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો વીસ, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો ચોવીસ, કાલાવાડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો, પાટણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો, ડીસા ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર પાંચસો ત્યાંસી, થરા ચાર હજાર એકસો એકવીસથી પાંચ હજાર સાતસો એકાશી, શિહોરી બે હજાર આઠસો એકથી ચાર હજાર આઠસો પચાસ, વરાહી ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો અગિયાર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.